નમસ્કાર, વન્સ અગેન પ્રાણીઓમાં રચનાકીય આયોજન ભાગ 5માં આપ સૌ કોઈનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. શરૂઆત કરીએ ભાગ 5થી. આગળ જે કંઈ આપણે ભણ્યા એ સંયોજક પેશી અને તેના પ્રકારો વિશે આપણે અભ્યાસ કર્યો. હવે જે ભણવાનું છે સ્નાયુ પેશી વિશે, તો જોઈએ સ્નાયુ પેશીની રચનાઓ. સૌપ્રથમ આપણે વાત કરીએ કે સ્નાયુ પેશી જે છે એની કેટલીક લાક્ષણિકતાઓની, ત્યાર પછી આપણે આગળ એના પ્રકાર વિશે સમજીશું. પ્રથમ તો સ્નાયુ પેશી જે છે એની લાક્ષણિકતામાં એની રચના કેવી હોય છે? તો સ્વાભાવિક છે, સ્નાયુ એટલે કે મસલ્સ આપણા શરીરમાં મોટાભાગની રચના છે સ્નાયુની બનેલી છે. આગળ આપણે અભ્યાસ કરવાના છીએ કે આ રચના છે એ આપણા શરીરના લગભગ એમ કહી શકાય 50% કરતાં પણ વધારે આપણો શરીરનો જે હિસ્સો છે એ સ્નાયુનો છે, મસલ્સનો છે. કેવી રીતના એની વિશે આગળના ભાગમાં તમે અભ્યાસ કરવાના છો. પ્રકરણ નંબર 19માં અભ્યાસ કરવાના છો, ત્યારે આપણે પ્રકરણ નંબર 20માં તમે અભ્યાસ કરવાનો છે, ત્યારે આપણે વિશેષ એની વિશે વાત કરવાના છીએ. તો અહીંયા જોઈએ સૌપ્રથમ કે ભાઈ સ્નાયુ પેશી જે છે તો એમાં સ્નાયુ લાંબા નળાકાર તંતુઓના બનેલા હોય છે, બરાબર? કે લાંબા અને નળાકાર તંતુઓના સ્નાયુ જે હોય તે એકબીજાને સમાંતર ગોઠવાયેલા હોય છે. જે તંતુઓ છે એની અંદર સૂક્ષ્મ તંતુકો છે, બરાબર, જેને સ્નાયુ તંતુકો કહેવાય છે. એ તંતુકો સિવાય કોષરસ પણ હોય છે, જેને સ્નાયુરસ કહેવાય. હું તમને એ સેજ સમજાવવાનો એ પ્રયત્ન કરું કે સ્નાયુ પેશી, પેશી એટલે ઘણા બધા કોષનો સમૂહ. હવે એક સામાન્ય સ્નાયુ એ પેશી જ છે અને એક પેશીની વ્યાખ્યા તમારા મગજમાં છે. જુઓ, એ તુલના કરું છું, બરાબર સમજો. કોઈ પણ પેશી હોય એનો રચનાત્મક ક્રિયાત્મક એકમ એટલે શું? તો તમારા પાસે જવાબ મળી જાય. શું હશે? કે ભાઈ કોષ, બરાબર? તો આ સ્નાયુ એ પેશી જ છે, તો એનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમની જો કોઈ વાત આવે તો એ શું આવશે? તંતુ આવશે, બરાબર? બીજું, કોઈ પણ કોષ હોય તો કોષની અંદરની વાત આવે તો કોષની અંદર એક વિવિધ પ્રકારની અંગિકા હોય, જેમ કે કણાભસૂત્ર હોય, રસધાની હોય, રિબોઝોમ્સ હોય, ગોલ્ગીકાય હોય. એમ તંતુ છે તો એની રચનામાં અંગિકાની જગ્યાએ અહીંયા આવેલા છે તંતુકો. શું આવેલા છે? સૂક્ષ્મ તંતુકો. તંતુકો વિવિધ પ્રકારના નથી, તો અંગિકા વિવિધ પ્રકારની હોય છે. તંતુકો એક બે પ્રકારના હોય છે. બીજું, અંગિકા અને પ્લસ કોષરસ આવેલો હોય છે. એમ અહીંયા પણ કોષરસ આવેલો છે, પણ એ કોષરસ સ્નાયુનો છે એટલે આપણે એને સ્નાયુરસ કહેવાય છે. ઓકે, તો બીજું અંગિકા તંતુકો પ્લસ કેટલીક અન્ય અંગિકા પણ હોય છે, પણ અંગિકા તરીકે વધારાની જે સામાન્ય કોષમાં રચના નથી હોતી, લાક્ષણિક કોષમાં આપણે રચના નથી બતાવતા, એ આપણે તંતુકો સ્વરૂપે બતાવવાનું. તંતુ એટલે તુલનાત્મક રીતે કોષ લેવાનો, તંતુક તુલનાત્મક રીતે અંગિકા લેવાની. ઘણી વખત તંતુ અને તંતુકમાં આ બહુ નાની વાત છે પણ ભૂલ થઈ જતી હોય છે એમસીક્યુ લેવલે. ખાસ કરીને લખાણમાં કદાચ આપણે તંતુ તંતુક શબ્દ છે, તંતુની જગ્યાએ તંતુક કે તંતુકની જગ્યાએ તંતુ આવું વાપરી નાખીએ લખાણમાં થિયરિકલ તો ચાલે, પણ જ્યારે એમસીક્યુની અંદર આવી કોઈ બાબત આવશે અને એમાં તમે જો ધ્યાન નહીં આપો તો તમારો એ વિધાન છે, એ એમસીક્યુ છે, એ ખોટું પડશે. એટલે આ બરાબર સમજજો, યાદ રાખશો, નોટ કરશો. ઓકે, ત્યાર પછી આપણે આગળ વાત કરીએ, એનો ગુણધર્મ છે સંકોચન અને શિથિલન, જેના કારણે જ આપણે ચોક્કસ પ્રકારના હલનચલન પ્રચલન દર્શાવીએ છીએ. એ એના કારણે શક્ય છે કે હું જે બોલું છું એ બોલી શકું છું, એ સ્નાયુઓના સંકોચન અને શિથિલનના પરિણામ સ્વરૂપે છે. કાર્ય હલનચલન અને વિવિધ ભાગોની સ્થિતિસ્થાપકતા જાળવી રાખવા માટેનું છે. આપ સૌ કોઈ એ બાબતમાં જાણકાર હશો જ. ત્રણ મુખ્ય પ્રકારની વાત કરીએ, રેખિત, બીજો પ્રકાર અરેખિત અને ત્રીજો પ્રકાર હદ સ્નાયુ. રેખિત, અરેખિત અને હદ સ્નાયુ. રેખિત માટે બીજો શબ્દ કંકાલ કહેવાય છે, એની માટે ઐચ્છિક શબ્દ વપરાય છે. એમ અરેખિત માટે કોષ્ઠાંતરી વપરાય છે અને અનૈચ્છિક શબ્દ વપરાય છે. હદ સ્નાયુ માટે અન્ય કોઈ શબ્દ વપરાતા નથી, કારણ એ માત્ર હૃદયની રચનામાં આવેલા હોય છે એટલા માટે. ઓકે, તો ત્રણેય વિશે સામાન્ય આપણે કેટલીક વાતો કરવાની છે, સમજૂતી જોવાની છે, તો તૈયાર થઈ જાઓ. તો એમાં પ્રથમ આપણે વાત કરીએ કંકાલ વિશે, કંકાલ સ્નાયુ વિશે, બરાબર? તો એ જે કંકાલ સ્નાયુ છે, તો શા માટે કંકાલ સ્નાયુ કહેવાય? કારણ તો કંઈક તો આપવું જોઈએ ને. તો એ સ્નાયુ છે હાડકા સાથે અસ્થિબંધ વિશે આપણે આગળ ભણી ગયા સઘન સંયોજકમાં, બરાબર? સઘન નિયમિત અને સઘન અનિયમિતમાં તમે આપણે વાત કરી હતી. સઘન નિયમિત છે એ અસ્થિબંધ અને સ્નાયુબંધમાં જવાબદાર છે. તો એ સ્નાયુ અને હાડકાને જે જોડાણ કરે છે, તો જે સ્નાયુ હાડકા સાથે જોડાયેલા છે, હું હાથને એમ વાળું છું તો હાડકા ઉપર આવે છે, કારણ કે એની સાથે સ્નાયુ જોડાયેલા છે, મસલ્સ. આ સ્નાયુ છે સંકોચન થાય છે એટલે આ ભાગ ઉપર આવે છે. ઓકે, તો આ પ્રકારના સ્નાયુ સંકોચન પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે હાડકા સાથે જોડાયેલા હોય છે. તો કંકાલ શું કામ? તો સ્નાયુબંધ દ્વારા ગાઢ રીતે કંકાલ હાડકા સાથે જોડાયેલા છે એટલે કંકાલ સ્નાયુ. રેખિત શું કામ? તો એના જે તંતુ જે છે બધા જ, તંતુ ક નહીં હ, તંતુ, બરાબર, એ તંતુઓ એકબીજાને સમાંતર ગોઠવાયેલા હોય છે અને તેની અંદર એ જે તંતુ જે સમાંતર ગોઠવાયેલા હોય છે, તંતુ જે સમાંતર એટલે મતલબ કોષો જે સમાંતર ગોઠવાયેલા હોય છે અને એકમાં સૂક્ષ્મ તંતુકો જે હોય એ સૂક્ષ્મ તંતુકો એક ઘટ પટ્ટાઓ બનાવે, ઘડીક થાય તો ઝાંખા પટ્ટાઓ બનાવે, ઘટ અને આ ઝાંખા પટ્ટાઓ રચાય એટલા માટે ઘટ ઝાંખા ઘટ ઝાંખા એમ ક્રમશઃ ગોઠવણ ધરાવે, એટલે એને આપણે રેખાઓ દેખાય છે, એટલે એને શું કહેવામાં આવે છે? રેખિત સ્નાયુ કહેવામાં આવે છે, જેની પણ રચના આપણે આગળ વાત કરવાના છીએ. ઐચ્છિક શું કામ? બરાબર, તમારી ઈચ્છા શક્તિ અનુસાર આપણે એનું કાર્યનું નિયંત્રણ કરી શકતા હોય છે, ઈચ્છા શક્તિ અનુસાર એનું હલનચલન થતું હોય છે. આપણે ઐચ્છિક સ્નાયુ એને એટલે આપણે એને ઐચ્છિક સ્નાયુ કહીએ છીએ, બરાબર. બીજું, કોઈ પણ આ પ્રકારના જે સ્નાયુ તંતુ છે, જે કોષ છે, એની ફરતે એક મજબૂત સંયોજક પેશીનું સ્તર આવેલું હોય છે. મોટાભાગે સંયોજક પેશીનું સ્તર તરીકે કયા સંયોજક પેશીનું સ્તર હોય છે? કોલાજન તંતુનું હોય છે, બરાબર.
અને એ જે કોલાજન છે એ આપણે આગળ ભણી ગયા, પ્રાણીઓમાં પ્રભાવી પ્રોટીન છે. તો કંકાલમાં સમજણ પડી, શા માટે કંકાલ? તો સ્નાયુબંધ દ્વારા ગાઢ રીતે કંકાલ સાથે જોડાયેલા. શા માટે રેખિત? તો જે તંતુકો છે એ તંતુકો દ્વારા કેવા ઘટ્ટ અને ઝાંખા પટ્ટાઓ બને છે. શા માટે ઐચ્છિક? તો આપણી ઈચ્છા શક્તિ અનુસાર એનું કાર્યનું નિયંત્રણ અથવા કાર્ય કરી શકીએ છીએ એટલા માટે. ઓકે, આ ત્રણ પ્રકાર કંકાલ સ્નાયુના શું કામ તે આપણને ખબર પડી ગઈ. ઓકે, આપણી શરીર રચનામાં મુખ્ય એ છે. બીજો પ્રકાર જોઈએ તો અરેખિત સ્નાયુ વિશે વાત કરીએ, સરળ સ્નાયુ વિશે વાત કરીએ. સરળ મતલબ અરેખિત છે, કોષ્ઠાંતરીય છે, સમતલીય છે, આવા નામ આપીએ છીએ. તો શા માટે સરળ? તો આ જે સ્નાયુ તંતુ છે, પેલા નળાકાર લાંબા હતા, આ સ્નાયુ તંતુ આ રીતના અણીદાર હોય છે, મધ્યમાં સ્પષ્ટ કોષ કેન્દ્ર હોય છે. તંતુ છે એ આકૃતિમાં તમે જો બંને છેડેથી કેવા હોય છે, અણીદાર ત્રાકાકાર હોય છે, એક જ સમતલમાં બધા ગોઠવાયેલા હોય છે, એટલા માટે સરળ સ્નાયુ કહેવાય. અને એક જ સમતલમાં ગોઠવાયેલા હોવાથી એને સમતલીય સ્નાયુ પણ કહેવાય છે. બરાબર, સમતલીય સ્નાયુ અથવા તો એને સરળ સ્નાયુ કહેવાય છે. તો આપણે એનો પહેલો પ્રકાર. ત્યાર પછી અરેખિત શું કામ? તો આમાં તંતુકો હોય છે પણ એ કોઈ ઘટ કે ઝાંખા પટ્ટાઓ બનાવતા નથી, એટલે ઘટ ઝાંખા પટ્ટાઓ રચાતા નથી, પરિણામે એને અરેખિત કહેવાય છે. અનૈચ્છિક શું કામ? તો આપણી કોઈ ઈચ્છા શક્તિમાં કામ કરતી નથી, ઈચ્છા શક્તિ અનુસાર કાર્ય કરતા નથી, એટલે એની ક્રિયાવિધિ જે છે એ આપણી નિયંત્રણમાં નથી હોતી. બરાબર, તો ક્રિયાવિધિનું નિયંત્રણ આપણા દ્વારા થતું હોતું નથી, એટલા માટે એને આપણે અનૈચ્છિક સ્નાયુ કહેવામાં આવે છે. બીજી કેટલીક વાત કરીએ, કોષ્ઠાંતરી શું કામ કહેવાય? તો આપણી શરીરના જે કોષ્ઠાંતરીય અંગો છે, પેટના પોલાણના જે અંગો છે, જેમ કે રુધિરવાહિની છે, જઠર છે, આંતરડાઓ છે, મૂત્રાશય છે, ગર્ભાશય છે, આ બધા જ રચનાત્મક ભાગો, બરાબર, રુધિરવાહિની, જઠર, આંતરડા, મૂત્રાશય, ગર્ભાશય વગેરે, એની જે અંદરની જે અંતસ્થ દિવાલની જે રચના કરે છે, બરાબર, એ દિવાલ એક કરતાં વધારે સ્તરની બનેલી હોય, એમાં એક સ્તર આનો હોય, અંતસ્થ દિવાલની જે રચના કરે છે, આથી એને શું કહેવામાં આવે છે? કોષ્ઠાંતરીય સ્નાયુ કહેવાય છે. ઓકે, બીજી એક મહત્વની વાત કરીએ કે દરેક કોષ એકબીજાના કંઈક ના કંઈક સંપર્કમાં આવે છે. તંતુ, કોષ એટલે તંતુ, બરાબર, કંઈક એકબીજાના સંપર્કમાં, જેને કોષીય સંધિ કહેવાય છે. શું કહેવાય? કોષીય સંધિ તેને એકબીજા સાથે જકડાયેલા રાખે છે, જેથી એક સમતલમાં રહે છે. સંયોજક પેશીના આવરણથી આ પણ આવરિત હોય છે. મોટાભાગના સ્નાયુ છે એ સંયોજક પેશીના આવરણથી આવરિત હોય છે, આપણે શરૂઆતમાં પણ કીધેલું છે, આપ સૌ કોઈને ખબર હશે. ઓકે, હવે જે આપણે વાત કરીએ છીએ હદ સ્નાયુની વાત કરીએ તો હદ સ્નાયુ પેશી માત્ર હૃદયમાં જ હોય છે, એટલે હદ સ્નાયુ કહેવાય. એની વિશેષતાની વાત કરીએ તો જે કોષીય જોડાણ દ્વારા હદ સ્નાયુ એકબીજા સાથે જોડાયેલા હોય છે.
બીજું, એના કોષરસ પટલ એકબીજા સાથે એકરૂપ થઈ ગયા હોય છે અને એકરૂપ થઈને ચોટેલા હોય છે, જેના કારણે એમ કહી શકાય તેમાં એક ઘટ અને ઝાંખા પટ્ટાઓ જોવા મળે છે. પણ રેખિત સ્નાયુ કરતાં વધારે આવા ઘટ ઝાંખા પટ્ટાઓ જોવા મળે, એમાં ઘટ ઊભી રેખાઓ વધારે પડતી રચાય છે. એનું કારણ કોષરસ પટલ એકબીજા સાથે એકરૂપ થઈ જાય છે અને એના કારણે એ જે વધારે ઊભી ઘટ રેખા જોવા મળે છે તેને કહેવામાં આવે છે અધિબિંબ. અધિબિંબ હદ સ્નાયુની લાક્ષણિકતા છે. ઓકે, અને જેને લીધે હદ સ્નાયુ કોષો એક એકમ તરીકે કાર્ય કરે છે. સંયુક્ત એક કામ કરે તો બધા જ કામ કરે, એક એકમ તરીકે કાર્ય કરે છે. એટલે એક કોષના સંકોચનને સંકેત મળે તો બધા જ કોષો સંયુક્ત રીતે સંકોચન કરે છે, બરાબર? જેના કારણે આપણું હૃદય છે યોગ્ય રીતે ધબકતું રહેશે. એટલે એકને સંકોચન માટેનો સંકેત પ્રાપ્ત થાય તો બાકીના બધા જ એકબીજા સાથે સંકોચન માટે પ્રેરિત કાર્ય કરવા માટે બને છે. પરિણામે હૃદય આપણું એક સરખું ધબકતું રહે છે. ઓકે, સમજાણું? ચલો આગળ વાત કરીએ. હદ સ્નાયુ કોષોમાં સંકોચન અને શિથિલન કેવું જોવા મળે છે? તાલબદ્ધ અને નિયમિત. શું કામ તાલબદ્ધ અને નિયમિત? એટલે જ આપણે કહી શકીએ આપણે એક મિનિટમાં હૃદય આપણું કેટલું ધબકે છે. એક મિનિટમાં આપણું હૃદય છે 72 વખત, એ પ્રતિ મિનિટ 72 વખત ધબકારા જોવા મળે છે. એનું કારણ પણ આ જ છે. ઓકે, છેલ્લી વાત કરીએ, હદ સ્નાયુ કોષો છે શાખિત હોવાથી વચ્ચે વચ્ચે જગ્યા હોય અને એ જગ્યા હોય છે એને શું કહેવામાં આવે છે? એન્ડોમાઇસિયમ. હૃદયના જે તંતુ નજીક છે છતાં વચ્ચે વચ્ચે જગ્યા રહી જતી હોય, એ જે વચ્ચે જગ્યા રહે એને એન્ડોમાઇસિયમ કહેવાય છે. ત્યાર પછી રુધિર પુરવઠાથી ભરપૂર હોય છે, આજીવન ધબકતું રહે છે હૃદય, અને એ આજીવન હૃદય ધબકતું રહે છે એના કારણે જ આપણે છે એ તમામ કાર્ય કરી શકીએ છીએ. તો અહીંયા મેં જે તમને વાત કરી એ સ્નાયુ પેશીની વાત કરી. તો આપ સૌ કોઈ આ ભાગ માટે અમારી સાથે જોડાયા, આપ સૌ કોઈનો હૃદયથી આભાર. Once again thank you. Vande Mataram, Jai Hind. ફિર મિલીએ. Okay, bye bye.